હા, આ મારો બેટો છે રાતનો છે ને બોલ્ટ નીકળી ગયેલો છે કે કોઈ ખબર જ ના પડી. મુકો અવાજ છે નો આવે છે મારો બેટો ટ્રેક્ટરમાં. હા, સ્પીડ કરે ને મારો બેટો. લે મારું બેટું અત્યારમાં તો પેલા એબુજીના આઠ વીઘા એડા પહેરવા જવાનું છે મારું બેટું. પછી ક્યાં ટાઈમ મળે? હા, જે રોકડા પૈસા આલે ને રોકડા, એનું જ કામ કરવું છે. બાકી તો કોમ બંધ કરી નાખવું છે. બાકી તો ભિખારી કર્યા મને. મારું બેટું આ ભાઈ પેલું આ મારું બેટું એડા નાખવાનું બદલવું પડશે. આવી રહ્યું છે મારું બેટું, હારી રહ્યું ને કંઠિયાવાનું છે. મારા કાકાને ટ્રેક્ટર હતું ને જૂનું, પેલું આ ફોડ જેવું આવે ને એ ટ્રેક્ટર હતું મારું બેટું જૂનું, જબ્બર હેડતું. પણ મારા કાકાની નિશાની છે કે હારી કાઢીને મેકું હું બીજું લાવું. સપલો તો આમ તો સાલે જ એવો છે મારો બેટો. બી પચીસ વીઘા તો શેડી નાખી ભાઈ બદલો. ડીઝલ તો જોવું પડે એવું નહીં, કેમ કે ડીઝલ તો મારું હોત ના નાખ્યું છે દસ લીટર. તમે શેડવા ગયો તો કે ડીઝલ તો જોવે છે એમને એમ જોઈ મફતમાં હેડ. હવે મારું બેટું ઘોડા રે મેળ નહીં આવે. મારે વીસ પચીસ વીઘા જમીનનું ઘણી બાકી છે ને પૈસા પટાતા નહીં મારા બેટા. આ ટ્રેક્ટર હમું કરાવવું છે, છત્રી નખાવી છે, ટાયર આગલે પાછળ બધું આખું સર્વિસમાં ટ્રેક્ટર આલવું છે, પણ મારા પૈસા પટાતા નહીં હાર્યા. કોક તો કરવું પડશે હવે. શું મારા લલાય લલાય કરે છે. ટ્રેક્ટર કોઈ મફતમાં હેડે છે? હપ્તા ભરવાના હોય. હવે મારું બે મારો ઊંટ તો હા પાખડો છે, હવે વાહલા ધરી ગયો હશે અને શેડાવા માટે અરે આવશે તો ખરી. હાર્યો જબર મોકો છે. પેલું આગળિયું આડું કરીશ એટલે આપું તો પૈસા કાઢશી. હોવે કોઈને દારી નાખવાની કોઈને એડા નાખવાના, પૈસા વગર તો હેડવું જ નહીં. મારા પૈસા પટાતા નહીં. હું તો જબ્બર દોડ્યો છું તો વાહરા રહ્યો જ નહીં. મારા દિયોરોનો સૌ ના ઉજ્યો, ટ્રેક્ટરવાળાને પૈસા નહીં હાલતા.
આ ભેગું કરીને બહાર નાખવું છે, કારણ કે આ જા ચીવડી ચીવડી વાર થઈ રહી હતી. આ નેસે નેસેથી હોરી લીધું છે અને હારી બાળી નાખવું છે. એટલે આ છોકરા, હું શું કહેતો હતો, આ વાત કું
હા, શું?
હોય તો આ મેલ ને. હું શું કહેતો હતો, આ રહ્યા છે કે હવે એટલે આપણે વાવેતર કરી નાખો.
હા
આ બે દાડમ તો વસ્તી કોઈ વાયુ છે ને વાયુ છે ને, કોકે એડા પહેર્યા, કોકે ઝાર પહેરી, બે દાડમ તો અડધા ખરે શેતાન આટલા શેડાઈ જાય પાછો.
હો
આપણે એકલા રહી ગયા છે પાછા હો.
હો
એટલે હું શું કહેતો હતો, હમણાં તો આ જાળું બાળે ને ટ્રેક્ટર વાળાને કહેતા કે અમારે મોય શેડવાનું છે પેલી કાપડીને, એમાં ઝાર ફૂંકવી છે આપણે, પહેરવી નહીં ઊણતો પર પહેરી ખબર છે ઉજી નથી પાછી.
હા હો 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 બે એક ડોકોય
હા, અને આ ટાઈમે તો મારો બેટો આપણે ઝાર વટાવા આવી જતી, પણ હું તો મારો બેટો હારે ડો ના કે એટલે ગતું એ હરખાઈ આવી નહીં. એટલે હારે શેડે ને તરત આપણે પૂંછી જ એ તો થાય જ કે આ રહ્યું આપણે ઝાડું બાળે ને ટ્રેક્ટર વાળા તરત કહેતા આવજે, હું એટલે કડા ઝાડ લેતા આવું.
પછી શું હે? હમ હો.
હા, ઝાડ લઈને તો આવી જશું હવે. લે તારી, હું ઘરેથી ઝાડ લઈને આવ્યો તો આ ટ્રેક્ટર વાળા ચમ હજી આવ્યા નહીં? નક્કી અરે છોકરો હજી કહેવા જેલો નહીં લાગતો. લે થોડો થાય છે મોના વાજે રહે ને હું તો તો કજીએ મારા ઝાડ ને પૂંખાયા જ. અને આજને આજ તો પહેરી નાખ.
હા હા, સર્વિસ બર્વિસ મારી ઉપર કમ્પ્લીટ રીતે. હવે ભગવાનનું નામ લઈ અને હવે શેડવા હેડવું પડશે, નકર પાર નહીં આવે.
એ ઢેલા, તું ભવ ઉતરજે, ઢેલા ભવ ઉતરજે,
ઓ તારે ચિયો છે લ્યા, તું ટેલાન બહુ તારે છે
તું ભવ ઉતર ને.
મોરે. ઓય ઓય, શું તું બોલ.
મા કાકા કીધું કે આમાં કાપલી દાર કુંખવાન છે કે એટલે ટ્રેક્ટર વાળા બોલાવતા એ અડધો કલાક પછી આ બંધ કહેજી
હમ ઓવે કોણ છોકરો છે?
હુડા પાણી.
પૂરા પાનો. હે તારા બાપને કહે છે કે પેલા પેલું પાંચ હજાર બિલ પટાતાય અને અને છોકરા કીધું હું નહીં આવતો, તારા બાપને મેં જાય જાય પાંચ હજાર બિલ બાકી છે ને ટ્રેક્ટર ને આજે શેડવા શેડવા દે. તારા બાપને તારા બાપને મેં જાય આઈ જા જોવા કે પેલો તો નોકર રાખેલો હતો કે નોકર આઈ જા જે કાપલેમ શેડવા, જે પાંચ હજાર બિલ બાકી પડી છે ને મેં એમાં શેડવા આવજે. અત્યારના છોકરા મળે તો હુરિયાને પગ ભાઈ નાખવાનો છે, મોન આલવું જ નહીં. ત્યાં પાંચ હજાર બિલ બાકીને એમને એમ કહેવા આવશે, શરમે નહીં આવતી કે શેડવા આવજે, મફતમાં હેડા છે કોઈ. આ બાજુ રાત તો ખુરજિયાનો જોવા રાત આ ટાયર ને હશે કાલી ને પગ ભી નાખો છે કાક બિલ ના આટલા તો.
તો આ ઘણું આરામ થઈ ગયું છે કે એટલે ટ્રેક્ટર વાળાને આવતા તો ઉખાડી નો. કેમ રોવે? એ ચમ હવે
કાકા ઢેલે માર્યો,
તમે ટેલે તને ચમ માર્યો?
મેં ટ્રેક્ટર લાવવાનું કીધું કે એટલે માર્યો.
ઓ તારી, એને શેડવા ના આવવું તો ના આવે, પણ છોકરાને ચમ થાપો છોડી જવા જતી એની તો વાત છે.
અન કાકા એમ કીધું કે તમાર પાંચ હજાર બિલ બાકી હે ને ઈરું ભરો પેલા, અને છોકરાને કીધે હું નહીં આવતો તા બાપને મેચ.
ખાલી તું હે. હા હા, ઓ તારી ટેલા, તારે આટલી હિંમત યાર, તું ખાલી હું ટેલા ના આલી ગયો આજ તો.
આઈ ગયું ગયું મારો બેટો શેતો તો શેડા આવી ગયું લ્યા, હુકાઈ ગયું કમ્પ્લીટ હુકાઈ ગયું છે. હા શેતો તો મારું બેટું ચારો કોરા શેડા આવી ગયું છે. પણ એ હવે અમે બે શેડું કરીને અને શું વાબુ મારું બેટું ઝાર વાવું કે એડા વાવું? ના ના ઝારમાં તો હું કોઈ ભલેવાર નહીં. આ જો બાજુ જાજી કેવી ઝાર છે, એડા વાબાડે અમે દેવું ઘણું છે કે હું તો એટલે એડા જ વાબાડા છે. અમે બે શેડું કરીને એડા પ્યારી જેવા છે એટલે આમ. અને હું તો મારો બેટો જેટલા લેટ પડ્યા છે વાવણી. આ મારો બેટો કા મોટો ઊન તો જો જ નહીં, શું વાવણી કરે? ના કે આ ટાઈમે તો મારે ઝાર વપરાઈ ગયો હોત, ઊભી અને વાઢેલી પડી હોત, વાઢેલી પૂળા વાળતો હોત આટલી કરાતો હું. મારું બેટું ખૂબ લેટ પડી ગયા હું તો. તારી મારું ખેતર લે આયા છે શેડીને જતો રહ્યો મારો બેટો. મારો બેટો મન કીધું એ નહીં, એવું લાગે અરે રાતના શેડીને જતા રહેલા લાગે છે. મારો બેટો આખી વાટડી હું એકલો છું, બીજો બધાને વાવણી કઈ નહીં છે, અમે એકલા વજા છે. હવે એડા ભાઈ હવે ટ્રેક્ટર વાળા મારે કેવા જવું પડશે. ગામમાં એક ટ્રેક્ટર વાળા છે, હવે એને જ કેવું પડશે મારે જવાડે. એટલે આ તારે આ મારા બેટા બાજુ લેવા ત્યાં શેડીને જતા રે, મને કહેતાય નહીં. મારી બેટી મને તો ખબર નહીં. અને આ મારા આખી વાટડી મારું એકલું ક્ષેત્ર ખાલી પડ્યું છે શેડા વગર. અને હવે મારે ફટોફટ વાવણી કરવી પડશે. ફટોફટ ટેલા બાજુ જઈને અને ટ્રેક્ટર લઈને તરત આબુ છે હાલ જ શેડી નાખું, બે શેડું કરીને એડા પહેરી ગયું. મારો બેટો આ સોમલે શું આવ્યું શીખર જોવા દે. એટલે આ તારી વની મારો બેટું શું આવું આવ્યું છે? આજુબાજુ ચોક હશે પૂછવા દે વાર.
હા, મારું બેટું વાવેતર કર્યું સારું છે અને આટલું ટાવું રહી ગયું મારું બેટું. આમાં તો છે ને ચાર ઊંચરી એટલે ઢોરો બલ્લા થાય. આ ટેલા મારું બેટું કીધું તું મેં, હું મોન્યો જ ના, પણ એ બાપડો શું કરે, આમાં ફસાઈ રહ્યો તો. લાવજે એડા જોવા ગયા છે, લાવજે તારે એરંડા જોવા. ઓ મારું બેટું હજી તો એમના એમ છે, ચોથી તરત મારા બેટા કોઈ રા કાલ છે ને પહેર્યા છે છે ને મગફળી ઘોડો દસ પંદર દાડે ઉગશે. અલ્યા તારી ઓ મારું બેટું આ શું છે? હાય હાય, અલ્યા મોપતાન કે જા જા, શું કરે આ મોપતો?
આળસુ નો પીર થઈ ગયો છે મોપ તો મારો બેટો, કોઈ ખબર જ પડતી નહીં. આ તો છે ને કંજૂસ ના કંજૂસ રહ્યો જ મારો બેટો. આ શેડાવે છે શેડાવે છે, આખી વસ્તી આમ શેડી અરે આરા જ લેટ પડ્યા છે. આ આખા ઓટમ છે ને બધે ઝાડ એડા એવું વપરાઈ ગયું છે. આરે મારો બેટો શેરડી બે શેડ કરાય અને ઝાડ પૂંખેરી તો ના બરોબર થઈ જાય. મારો બેટો કોઈ ખબર જ પડતી નહીં. મોપતાન હજી હજી કેવું પડશે ને કે હીરો લેટ પડશે રો મારો બેટો.
માર બેટું બે ત્રણ દાડાનો ઉધાગરો હતો.
ખબર નહીં પડતી ખબર છોકરાને કેમ બાપડા મારે?
છોકરાને તો મય તો નહીં નાખ્યો કે?
પણ એને શું થાપુ છોડવાના આવે? મેં તને એમ કીધું તું એમ કેવા કે છોકરા તું આપણે ટેલાને કહેતા
હમ
એ ટેલા
શેડવા ઉપારો કે હાલ પેલા વાત કરવા જો શાંતિથી. ટેલાને કહેતા કે આપણે શેડવાન છે એટલે તરત આવે એમ કીધું તો અમે તારે જ થાપુ મિલવાના આવે.
તો કશો હતો નહીં, પાંચ હજાર ભરો પરા, હાલ ચાલુ કરીને ચાલુ કરીને આવું ભરો.
આપણે મહિના પેલા પગાર થાય એટલે
પગાર પગાર તમારે તો ચારનો પગાર થાય છે ઓમ. એટલે સો મહિના છે બિલ બિલ ભરો બિલ ભરો. અને હમણાં પચાસ હજાર વધારો આવ્યો છે, એમ ના હું ચમ કે પાંચ હજાર કાઢીને પેલા ટ્રેક્ટર વાળા આ આલુ પરા.
એટલે પેલા પેલા હાથ છે ને ઓમ રાખવા
હા એ કોઈ ને હાથ આટલે જાય, પેલા પાંચ હજાર આલો પરા.
એ તો આલી ગયા પણ હેઠ તું હાલ મારી આ ખેતર પેલું ઉકાઈ જાય.
મારે ડીઝલ નહીં ટ્રેક્ટરમાં
ડીઝલ હું નખાવું
ના, અને મારે ટાયર આવી જાય.
એટલે ત્રણ લીટર નખાવું
મારે ટ્રેક્ટર છે, મારે ટ્રેક્ટર જ્યું છે સર્વિસમાં જ, ડ્રાઈવરને વેચ્યો છે. મારે ત્રણ જણા ઉધાર કરો તો લ્યો સર્વિસમાં આલ્યું છે ટ્રેક્ટર તો હોત આવી જાય સર્વિસમાં.
પટી ગયું. એટલે તાર આબાન જ નહીં આબાન એમને તાર આબાન જ નહીં આબાન.
હું હું પાંચ હજાર આલશો પેલા બિલ તો આવશું ને કે.
હા
એ ટેલા એક વાત કેવી તને.
હા શું ઉભા ઉભા
હારો કે યાર પેલા હું વાત વાપરી દે આજો કે યાર હું શું કહેતો હતો તાર આબાન જ નહીં આબાન.
શું બોલો? હા તમારા મોય પાંચ હજાર ભરો તો ટ્રેક્ટરના પગલા થાય ના કે આજે નહીં થાય કે કાલે નહીં થાય. મેં ઉધાર બંધ કર્યું છે, હું ભિખારી થઈ ગયો ઉધારમાં ઉધારમાં.
હારું તે બંધ કર્યું પણ હું બીજા પાસે છેડાવું.
એ ટેલા
વરાશ વરાશ
કયો આવશે બીજો? અલ્યા ગોમાં અમારું સંગઠન બનાવેલું છે કે જેનાની પેમેન્ટ બાકી હોય ને ઉધાર એ જાવું ને પડશે ને તારે કોઈનું ટ્રેક્ટર ની આવે કતી
સારો મારે હું
એ સંગઠન
ફરો ફરો.
લઈને આવતો.
હા હા ફરો ફરો જો
હા હું લઈને આવતો. હા
લે વાત ઓફર કે મારી
એને એક વાત હોભીને તો હારું ફરો. શું છે?
આ મારે એડા વાળું પેલું ખેતર હતું ને એ શેડા વાળ્યું છે કે
હા
પેલા મારે
એટલે મારે યાર એડા પહેરવા આવશે કે
એટલે પણ ઓફા જો આમ એડા પહેરવા છે એમ તો હું કામ કરો કે કે બળદ દોલીને વળ સારું કરો ફરો.
હા ચમ
આઠ હજાર બિલ તો મારો બાપ પછી એસી હજાર વધારો થયો હશે.
થઈ જાય કે
વાત વાપરી છે.
એ તો આજે પણ શેરવા કે આ ખેતર નવરું પડ્યું છે. એક તો બધા વૈરા અમે એકલા રહી ગયા હતા.
એ રહી ગયો કે આ એના કારણે એનું છેતર પડ્યું છે.
અમે નહીં રહી ગયા
આઠ હજાર બિલ ભરો પેલા પેમેન્ટ પેલું
મોપતાઈ.
હા હું તો બીજો લઈને શેડે ના શું પાવો.
એ આપણે પારો ઉભા રહો કે ઉભા રહો કે, પણ તમારે આમ ચમ આટલું ઉતવાલ છે?
બીજો ચિયો આવશે. હા હા હા,
અમે બીજા લેતા આવો ગામમાં જઈને હાલ તરત.
ટ્રેક્ટર
કોઈ નહીં આવે.
કોઈ ચમ ના પેલો પેલો રે નીચે ગોટો ગટો
એટલે મા માસીન તો મા માસીન છોકરો ટ્રેક્ટર છે તમે.
એટલે તાર માસી છોકરો આવશે ને તો ઊંધો પડ્યો છે પાવ.
તા તા માસી છોકરા પણ આપણે પેલા ગટામાં બોલાવા,
ગટો બટો કોઈ નહીં આવે છેડવા. કેમ કે અમે વાપરો તો વાપરી લો તો વાપરો કે અમે સંગઠન બનાવી કે કોઈના કે જેના કરાક હોય
ગટા લઈને આવવું છે ને આ વચ્ચે ટ્રેક્ટર રખાવું છે પાથરું છેડાઈ નખાવું. સંગઠન બનાવ્યું કે ભાઈ, એ સંગઠન બનાવ્યું કે ભાઈ મિત્ર મંડળ બનાવ્યું અમારે ના જોવાનું.
એટલે તારા પૈસા મળી જાય તો અમે છોડીને નહીં જતા રહેવાના.
હા
વાત કરે સબૂતરે બેસીને ખબર નહીં પડતી.
એવું હોય તમે બે અમે કાકા પાના તો છો તો ટ્રેક્ટર નવું લાવો પડ્યું. પોચ છે પોચ છે પેલા
મુદ્દે
એટલે મેં ટ્રેક્ટર તને નવરાવ્યું છે જેવી વાત કરા પાવ.
હે નેડો ને ઊંધા ને મેચે ને લમણા પડી જાય હમણાં હમણાં
આ એ હમણે નેનું છે એટલે નેના લીધે વાત કર ને કે બાકી
તારો બા હવે આયા તો ટ્રેક્ટર લેવા. ઓવે ફોન થાય
પૈસાનો પાવર છે મારો જોડે. લ્યો
અમે લઈને બતાવશે ટ્રેક્ટર લઈને બતાવશે તો લઈને બતાવશે તો.
એવું તમારાથી કોઈ ચકલાય ના આવે એવું છે એમ?
હા હા
લઈને બતાવો, તમે લઈને બતાવો ને ટ્રેક્ટર તો આ ટ્રેક્ટર રહ્યું ને મારે ફોન આ જે તમારા બેમથી હું શરત પાડું. આગળ
અમે બે ભેગું એ લાવશે પણ લાવશે ખરા.
ઓવે
આગળ આવો, ભેગું ને આગળ આવો. જુઓ તમારા તમારા બેમથી જે પેલું ટ્રેક્ટર લઈને બતાવે ને એનું ગુલામ થઈ જાઓ અને મારું ટ્રેક્ટર આલી જવું. લ્યો
તો તો મુદ્દાઈ
પૈસા પૈસા હોય
ભેગું નહીં, ભેગું ભાગમાં નહીં, તારા મેં પાતવાની પોત નહીં કે તારા મેં નહીં.
તો તારામ જો છે તાર તો હમણે
એ હવે એ હવે પેલા એક ટ્રેક્ટર વાળાના બાર મહિનાથી પાંચ હજાર રૂપિયાની પટાક્યા હતા અને આયુ આઠ હજાર ને પટાકી, તો તમે શું લાવે?
અમે કીધું અમે વાપરવા કે વાપરવા કે અમે એમ કીધું કે આટલી તો શેરવા તો તરત હોદના પૈસા આલી દેવા હતા,
એ તમે બે વેસે
એ ટેલા તને હજી અમારે ખબર નહીં પા તો આ દાળ ટાયર કાઢીને જતો રહે પાવ.
પણ હવે કદી નહીં આલવા.
એ કાઢીને લઈ જો ટાયર.
હે તમારી કાઢી લઈ જાય.
એમ તો આ કોઈ હાથમાં બંગડી નહીં પહેરી કોઈ.
સારું તારું ટ્રેક્ટર લઈને બતાવું, તારું એ ટ્રેક્ટર લઈ જજો ને તને ગુલામ રાખીને ડ્રાઈવર રાખું.
કલટી પલટી દડશે નહીં હોય તો
હે પેલા રહ્યો ને વિચારીને સરસ મારતો ઘણા ભયો હે રોડ પર આવી ગયા પા.
અમે હું આવતા રોડ ઉપર આવશે પણ એ ટ્રેક્ટર તો વચ્ચે.
હજી એક જણો વિચાર કરીને ટ્રેક્ટર લાવવાનું કરજો.
હા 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 તમે કીધું
અને ભૂલથી મુજકો ટ્રેક્ટર ના લાવતા. અમે લાયા
હારું અમે
ટ્રેક્ટર લાવવું છે.
ને
તો ગોમમાં અમે મરી પડ્યા હે ટ્રેક્ટર વાળા કે આવતા ને અમે નવું લાવવું પડશે કે હવે ના.
હા નવું લાવો.
હા
હા પેટી
કેટલા નો આવે ખબર?
તારો પાવર ના ઉતારો પૈસા નો લે.
હા
તો તો પછી પતી ગયું.
તો
આ ટ્રેક્ટર વાળાની જરૂર પડી છે તાન.
એ ટ્રેક્ટર વાળાની જરૂર નહીં પડે, આ ટ્રેક્ટર વાળાની હવે તમારે જરૂર પડશે.
મેરે પાસ બહોત પૈસે હૈ, બહોત જે લાના લા સકતા
એ બેઠ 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 પચીસ તો આઠ હજાર કાઢી તાન.
લખંગ પૈસા ના એ તો નહીં કાઢવા આવે હવે.
એ નહીં કાઢવા આવે.